એ વીડિયો વાયરલ આ જે વીડિયો વાયરલ થયો છે એ બી મીડિયાના થ્રુ આખા સમાજને બતાવવા માગી રહ્યો છું કે આ વીડિયો વાયરલ થાય ને આખા ગામના અંદર સમાજના લોકોને ગમ પડી જાય કે સમાજનું લોક જાગો જાગો જાગો. ભાઈ મનવા બોલું, ઓલ ઇન્ડિયા રોડ લાઇન્સ મારી ટ્રાન્સપોર્ટ છે. આરોગ્ય મંડળના અંદર જે બનાવ બન્યો પંદર દિવસ પહેલાં, ચોપડા લઈને બધા ભાગી ગયા ને આરોગ્ય મંડળના અંદર અત્યારે એવું ચાલી રહ્યું છે, કોઈ હિસાબ કિતાબ હાલતું નથી. દવાનો ભાવ દવાઓનો ભાવ બી વધારી દીધો છે. વસ્તુઓના અંદર એવું કર્યું છે, કેસના ત્રણસો ત્રણસો રૂપિયા કરી દીધા છે. આયુષ્યમાન કાર્ડ બંધ કરાવી નાખ્યું છે, આનો કોઈ હિસાબ મળતો નથી. આ લોકોને લૂંટફાટ ચલાવી છે ને પ્રાઇવેટ હોસ્પિટલ કરતાં બી આ લોકોને ભાવ, પ્રાઇવેટ હોસ્પિટલનો ભાવ કરતાં બી વધારે ભાવ છે. સમાજના અંદર આજે ગરીબ માણસને જે ડિલિવરી થતી હતી, જે ડિલિવરી આજે થતી હતી ગરીબ માણસને, બૂન હોય, મા હોય, ભાઈ હોય, એ લોકોની ડિલિવરી થતી હતી, તો એના અંદર ડિલિવરીનું આયુષ્યમાન કાર્ડ બી બંધ કરાવી નાખ્યું છે. એટલે સમાજના અંદર મોડાસાના મુસ્લિમ ઘાંચી સમાજને જાગો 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 જાગો. મોડાસા મુસ્લિમ ઘાંચી સમાજ આજે લોકો ગરીબ માણસ, મધ્યમ વર્ગનો માણસ બોલતા બીવે છે, એટલે મારા નામની સોશિયલ મીડિયા પર આ લોકોને અરજી આપી છે. મારું એક જ વસ્તુ કહેવું છે કે તમે ત્રીસ ત્રીસ વર્ષથી, પોત્રીસ પોત્રીસ વર્ષથી રાજ કરો છો, તમે આજે તમારા પગ કબ્રસ્તાનના અંદર લટકી ગયા છે તો લગન તમે સસ્તા છોડવાનું નામ લેતા નથી. ઓના અંદર હર માણસ નેવું ટકા માણસ અત્યારે મોડાસાના અંદર, મંડળીના અંદર, સંસ્થાના અંદર, બેંકોના અંદર, હર વસ્તુના અંદર માણસ ગોચી સમાજનો રૂપિયો અને ગોચીનો કોઈ લાભ મળતો નથી. મોડાસા ગોચી મોડાસાના ઘાંચી સમાજનો કોઈ વસ્તુનો એક બી રૂપિયાનો કોઈ વસ્તુનો લાભ મળતો નથી. ને મોડાસાનો ગોચી એટલો બોરો પડે છે બિચારો કે આજે જિંદગી જીવતા બી વિચાર કરે છે, માણસને દબાઈ દેવામાં આવે છે. ઓલ ઇન્ડિયા રોડ લાઈન સલાઉદ્દીનભાઈ કોઈ બીતો નથી કે બીવાની એમની અરજીનું સોશિયલ મીડિયાનું કંઈ આવતું નથી. અંદર આરોગ્ય મંડળ કયો, બેકો કયો, કોઈ બી વસ્તુના અંદર કયો, અત્યારે આરોગ્ય મંડળના અંદર ભવાઈ ચાલી રહી છે. આરોગ્ય મંડળના અંદર એક જ એમ ટ્રસ્ટી છે કે પ્રમુખ છે કે કોઈ બી છે, એના અંદર ઇલેક્શન કરો ને ઇલેક્શનના અંદર જે બી રિઝલ્ટ આવે એ મને મંજૂરી છે. અને પાંચ વર્ષે કોઈ બી સંસ્થાના માણસને હટાવી દેવાનો. ને આ લોકોને અત્યારે લૂંટફાટ ચલાવી છે, એમના ઘરોની ખીચડી પકાવે છે. ગરીબ માણસનું કોઈ વસ્તુ મળતું નથી, ગરીબ માણસ ફસેલો છે ને કરોડપતિ માણસ માલદાર થતો જાય છે ને ગરીબ માણસની કોઈ ઇજ્જત નથી ને મધ્યમ વર્ગની માણસની કોઈ ઇજ્જત રહી નથી. માર્કેટના અંદર ટ્રસ્ટીઓ હોય, કોઈ બી વસ્તુ હોય કે પ્રમુખ હોય, પ્રમુખ ટ્રસ્ટીઓ કોઈ જવાબ નથી આપતા. ને વસીમ ડૉક્ટરના ઉપર કેસ કર્યો છે, વસીમ ડૉક્ટરને જે નફો આલ્યો છે પાંચ વર્ષના અંદર દોઢથી બે કરોડનો, એમના ઉપર કેસ કર્યો છે. અમે ઓલ ઇન્ડિયા રોડ લાઇન્સના ઉપર સોશિયલ મીડિયાના અરજીના through, all India road lines social મીડિયાના થ્રુ અરજી પર બીવડાવવા માગી રહ્યા છે. શું છે, ખોટું શું છે, એટલે સમાજના હર માણસ જાણી શકશો. આ વીડિયો તમે જોજો, મીડિયાવાળાને બધાને કહી દીધું છે અને સમાજના માણસને આ વીડિયો વાયરલ કરવાનો છે મીડિયાના થ્રુ.